વાળવું છે. હવે પેસ બાચી પડ્યો છે એમને મધી. આડા પેસ બોધું પો ને હવારે વેલું પોણે વાળું. હા હા. રાયડો છોટતા જબર, પોણે વાળશો એટલે સુધરશે. આ ખોડે વહેલા બોધવાના પણ બોજાને બાચી રાખ્યું પરું, નકર ડાયરેક્ટ પોણે વળો.
ઓહો, ખેગાજી.
ઓહો, શંભુદા ઓરા.
શું કરો?
બસ આ ખોડે બોધા.
એવું.
રામ રામ.
પોણી વેલો.
હોય એટલે પોણે વાળું છે હવારે.
વાળી નાખો પોણે.
હોય હવે પોણે હવારે વાળા પો, હવે પોણે વાળા હું રાયડો છૂપું છે.
હા.
એટલે કે તું થોડો થોડો હવારે વાળા પરો પોણે.
વાળો વાળો.
હા, એ તમે શું કરો?
અમે બસ કોઈ નહીં, બેઠા હોય.
એમ?
હા, અમે બસ બધું પાઈ રહ્યા.
એ શું શું પાયું તમે?
અમે બસ રાયડો ને મકાઈ ને એંડા.
હા હા, લાડો હડો તો પણ તો બધા બે ઘડક વાર.
હેડો.
ઓહો, અમારો મોસો બીજો છે ને, પણ લેબડી પડે છે પણ બે ઘડક વાર. ઓહો, એટલે વેલનો પીસ ગોતતો હતો.
એવું.
હવે પોણે વાળું હવારે.
હવાર.
હોય.
હા, પાઈ નાખો.
એટલે કીધું આટલા ખોડા બીજા બોધી અને સવારે વહેલો ચાલુ કરવું કીધું હોય.
હા. એવું. તમે કેટલું પાયું?
અમે બસ આટલું રાયડું છે ને વળે થોડું બીજું રાયડું છે.
એવું.
હોય મૂળ છે 500 વીઘા જેવું. રોતલે તો હમણાં તો નથી આવતો, એટલે આડા બોજામાં આટકાને બીજા.
એટલે મારે ગાવડા ખૂબ મારા છે.
ઓહો, એવું બગાડ તો નથી કર્યો ને?
રોજ ગાવડા એટલે ખૂબ કરી આખી મકાઈ ખાઈ ગઈ મારે જી.
ઓહો,
હા, એંડા ને કોઈ નથી રાખ્યું.
એવું આટકો બોધવો હતો ને તો.
હાટકો તોડીને નેહરી દે મારા જે.
ઓહો, એવું એમ?
હા.
એ ઘરે દબરા તો હાડો ઘડે કરતા બે અહીંયા ઘરે ચા પોણે કરો.
હેડો. ના ના, ચા તો કોઈ નથી પીવો, પાણી પાવાનું.
અરે ચાય પાવા પોણે પાવા હાડો.
આ તમારું.
હવે આ રાયડો અમારો ને એક ભાગ આર્યો અમને અમારો. તમે બેહો, મોસો બારે લાવો. ઓહો, આવરા આવરા, બેહો બેહો. આહા.
હા હા.
તો ચા નથી પીવો એમ?
ના ના, પોણે લાવો ખાલી.
લાવો તાર પાણી પીવો. હા હા. તો તમારા જ ગાવડા આવે છે એમ?
હમ.
તો કોઈ આટકો બીજો બોધો ને ગાવડા ના આવે, અમારે નથી આવતો. આડો આટકો બોજો પોતે.
અમારે ખૂબ ગાવડા આવે મારે છે.
એમ?
હા.
હા, રેડી રેડી.
મકાઈ તો ખાઈ જાય મારે યાર.
એમ?
એંડા.
હા. હમણાં મારી મારી ઢાઢ ઘણી પડે એમ તો આમ.
ઢાઢ પડે ઘણી મારે.
હોવે, આમ તો ફોન તો અત્યારે તો શિયાળો બેઠો પણ એવું લાગે જબર.
હા.
હા. પણ મારે મારે ઠંડે થોડોક મોડે પડે છે, પણ હવે પડે તો આમ અત્રે એમથી.
હમ મારે.
હા. હવે કોક તો આપણે સબ્જીનું કોક તો હજુ બનાવ્યું હોત તો હજુ ખાવાનું ખબર.
હળદર લાવો રે તો.
એવું લાવો રે તો હળદર.
લાવો રે.
એમ તો પણ મોદાઈને તો પછી સામાન લઈને આવું રો.
ના ના, મોલો ને.
એમ?
તમે તાર તૈયાર કરીને રાખો, મોલીને આવરો.
એમ?
હોય.
તો લો હું પૈસા હાલો અને પછી તમે સામાન લઈને આવો રા.
હા.
અને હું તૈયારી કરું હો, અને પછી રે તો સામાન દૂધતું હોય ને એ તો તમે તો સામાન લાવજો.
અરે. હા. હા, લાવશો રે.
અને હું એટલે કડે વાહણ બીજા ધોઈ કરીને તૈયાર કરીને રાખો જબર.
રેડી.
હા.
રેડી.
હા, રેડી.
તો મોલીને તૈયાર કરીને રાખો.
એ હા. ઓહો, શંભુથી જાવે સામાન લેવા ને મો એટલે ઘડે બધી તૈયારી કરો ભાઈ. મો તો લાકડા વેણતો હું થોડાક. આજ તો જબર સબ્જી બનાવું ને મોન શંભુથી બે સબ્જી બનાવીને જબર ખાન. સામાન લઈને આવતા આવતા તો હું બધું તૈયાર કરું પરું. હા, આટલા તો ઘણા થશે. ઓહો. હું વાહણ બીજું ધોવું પણ આવતા આવતા ને અરે અહીંયા તો બળતણ મેલો અહીંયા ઘડીક વાર. ઓહો. હજી અહીંયા થોડીક વાર થશે, ઘડીક વાર બેહું પાછા તો. ઓહો.
ઓહો, ગડું દેવી.
ઓય, રામ રામ.
રામ રામ. ઘણા દાડે આયા?
મજામાં? ઓય.
ઓહો, બેહો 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 બેહો.
શાંતિ?
હા, મજા હો.
ઓહો, મેં કીધું આ તો જાતા હું ગુલાટી પાસે.
રેડી રેડી. શું આમ ધંધા પાણી કેવા છે?
શું કહો? રેડી હો.
રેડી.
તમારે?
બસ મજા આવે.
શું કરે છોકરો બૈરો?
બસ રેડી.
મજામાં?
ઠંડી જેવી પડે?
ઠંડી લોટ પડે.
એમ?
તો તમે હોટોણે આયા?
હોટોણે એટલે મેં કીધું આજે જાતા હું.
તમે ફોને ના કર્યો?
ફોન તો એમ હતું કે ફોન હમણાં મારા પાસે નથી.
હા. હા.
છોકરે મારે લીધો રહ્યો છે કે તમને કાકા નથી આવડતું એમ કરી.
ઓ.
એમ બીજી?
બસ મજા છે.
શું પાયું છે?
રાયડું છે, ઈંડા છે, જીરું છે.
જીરું કર્યું છે? થોડુંક હાલ દો મને શાકમાં નાખી.
અરે લીધા તો તમારા માટે ચા ના છે?
ના ના, અમારે ઊણ નથી, અમે ઘઉં કર્યા છે.
હોવે હોવે. વરસાદ બીજો ચેવો હતો?
વરસાદ તો ઊણ ખૂબ પડ્યો હું.
એમને ખૂબ પડ્યો છે એમ.
હોવે.
પોણે પોણે ક્ષેત્રમાં.
સુખ શાંતિ બીજી? અરે પોણી ઘણું.
એમ?
હા, તમારે સુખ શાંતિ?
હા.
કેવો છે ઢોરો બીજો?
બરોબર બસ ગાય ગઈ છે.
એક જ ગાય? મારે તો ઘણો તબેલો છે, મારે તો હાલે છે થોડો.
હા.
નુકસાન થાય એમાં, ડેરી વાળા ફેટ ના હાલે પાછા.
હોવે, ફેટ નથી આવતા હમણાં, ફેટની રાડ છે.
કરવાનું શું?
બીજું?
બસ શાંતિ ઢાઢજી.
રાડ તમારે ખૂબ પડે હો. ખૂબ પડે.
હમણાં તો આપણે હમણાં જ્યાં નથી ખેગાદી હોમાં.
ખેગાજી હમણાં.
એક દાડો લાવો તો મહેમાન ગતિ કરવા હારું.
હા, વાત હારી. એ વાત હારી. તો અત્યારે જપા ને હમણાં જ્યાં આંધી લડો તા.
રાશે ને? હેડો તો આજ આજ જઈએ હવે. હેડો.
હા, છે આમ તે બધું રેડી નથી. હા હા. શું બીજું રેડી?
હા,
ખેગાજી તો આપણે ફોને કર્યો નથી.
ના ના.
ઓહો, એટલે મેં શંભુજીને તો સબ્જીનું સામાન લેવા મેલ્યા છે ને ઉનકા મહેમાન આવે રાખે. ઓહો, શંભુજી હમણાં આવશે, મહેમાન આયા રાખે.